ખેડામાં સરકારી તુવેરદાળમાં જીવાત નીકળી. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાની દાળ આવી કેમ? પેકિંગમાં જીવાત અને સડેલી દાળ જોવા મળી. માતૃશક્તિ યોજનામાં આવી દાળ કેટલી યોગ્ય? તુવેર દાળ સડેલી અને જીવાતવાળી જોવા મળી.
ગામડી ત્રિકમનગર રહેવાસી છું. મારું ઘર અહીંયા આગળ આવેલું છે. અમને આ દાળ છે એ અમને આંગણવાડી તરફથી મળેલી છે અને 3 કિલોનું પેકિંગ છે. અંદર તમે જોઈ શકો છો, આગળ શ્રી મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના તરફથી અમને મળેલી છે આ દાળ. આગળનું પેકિંગ જોઈ લો અને પાછળનું જોઈ લો. અંદર જીવાત, અંદર ધનેરિયા છે. આ કોઈ ખાઈ ના શકે એવી છે દાળ. અને પ્લસ કે આ 6 મહિના યુઝ થાય એવી જ છે, પણ આ જે અંદર તારીખ લખેલી છે ફેબ્રુઆરી 2024, પણ આની ડેટ છે લખેલી છે 6 મહિના જ યુઝ કરવાની. અત્યારે છઠ્ઠો મહિનો પૂરો થવા આવ્યો છે અને અમને દાળ મળેલી છે. આ દાળ ના કોઈ માણસ ખાઈ શકે, ના કોઈ જાનવર ખાઈ શકે. આ
એ દાળ એકદમ સડેલી છે, અંદર ધનેરિયા છે, બધું જ છે અંદર ખરાબ. 6 મહિના થયા છે, એનું છઠ્ઠો મહિનો બેસી ગયો છે, ડેટ જવાય છે એની, અને ત્યારે અમને મળી છે દાળ.
વિતરણ થાય છે એ પોલીસ ચોકીના પાછળથી થાય છે. 3 કિલો દાળ આપે છે, એમાં જીવડા, ધનેરિયા બધું બહુ ખાવા લાયક છે નહીં આ દાળ. આ કઈ રીતની ખાવાની, કેવી રીતના રહેવાનું? આ આપવામાં, આ આપવાનું મતલબ શું? આ દાળને આપવાની મતલબ શું?
કઈ દાળ આપવામાં આવી?
તુવેરની દાળ.
બતાવશો શું છે અંદર?
ધનેરિયા છે.
ગામડી ત્રિકમનગર રહેવાસી છું. મારું ઘર અહીંયા આગળ આવેલું છે. અમને.